વિશ્વમાં અતિ દુર્લભ ગણાતા પેંગોલિનની તસ્કરીનો પર્દાફાશ થયો છે. Rajkot SOGએ ગીર સોમનાથના ઘાંટવડ ગામમાં દરોડો પાડી એક ઓરડીમાં ગોંધી રખાયેલા પેંગોલિનને મુક્ત કરાવ્યું છે. આ પેંગોલિનને આરોપીઓ બાવીસ કરોડ રૂપિયામાં વેચવાની ફિરાકમાં હતા. ચીનમાં કેટલીક ગેરમાન્યતાના કારણે પેંગોલિનની તસ્કરી થતી હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે ઝડપાયેલા બે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા જ પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ પહેલા પણ આ પ્રકારે કોઈ પ્રાણીની તસ્કરી કરવામાં આવી છે કે નહીં તે દિશામાં પણ પોલીસ અને વન વિભાગે તપાસ હાથ ધરી છે.
વન્યજીવના સંરક્ષણનો પ્રશ્ન હતો. એ વ્યક્તિની થોડી કડક પૂછપરછ કરતા તેને જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લાના ઘાટવડ ગામે આ પેંગોલિનને એક ઓરડીમાં રાખેલ છે. આ પેંગોલિનને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને બીજા બે આરોપીઓ બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિયાભાઈ મકવાણાને પકડી વધુ કાર્યવાહી અર્થે વન વિભાગને સોંપવામાં આવેલ છે. વધુ તપાસ આ તપાસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચલાવવામાં આવશે. અત્યારે અમને માહિતી મળી છે પ્રાથમિક, તો આ બંને આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ પણ નામદાર કોર્ટે મંજૂર કરેલા છે.